જય શ્રી રામ મિત્રો, તો નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. મનસુખભાઈ રાઠોડ શું બોલ્યા વિડીયો સાંભળો, તમને પણ હસવું આવી જશે. જુઓ વિડીયો. અને અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હજી સ્વામિનારાયણ ખાય છે. આ વેજીટેબલ ઘી પકડાય ને કોઈને ખબર નથી કે આ હું છે, એમાં ચરબી નાખી હોય. હરે સ્વામી નારાયણ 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 વહ દૈવી બાપા દૈવી. બધા બિચારા વહના ઢેફા કરી કરીને ખાઈ ગયા, કોઈને ખબર જ નથી સાહેબ. એ તો એલસીબી ની એસઓજી વાળા પકડે ને તઈ કે 30 ડબ્બા ચરબી પકડાણી. એફએસએલ વાળા નક્કી કરે. એ કે ચરબી એટલે મેં કીધું સાહેબ એ અમારો ખોરાક કહેવાય. મને હમણાં બાબરાથી એક બેન પટેલનો ફોન નો આવ્યો હતો, મનસુખભાઈ કે તમે દાનપાના ભાઈ બોલો છો? મેં કીધું હા. એ કે તમારું નામ? મેં મારું નામ મનુભા. તો કે અમારા સુરાપુરા પ્રસન્ન થતા નથી. મેં કીધું બેન તમે શું એને કરો છો? તો કે અમે ચોખા કરી છીએ, પછી ઘીના દીવા કરી. મેં કીધું બેન અમારો ડાડો ન જાગે, અમારો ડાડો જગાડવો હોય તો વહના દીવા ચાલુ કરી દઈએ. અમારો હુરો પૂરો જાડી સાંભળી વાળો આવે, કોઈના બાપ કીધે જાગે નહીં. વહનો દીવો કરો એક કલાકમાં જવાબ દે. એ બોલ બેટા બોલ. હવે બેન કે ભાઈ મળે ક્યાં? મેં કીધું અમારા ઘરે. બેન બિચારી આખા સરખામાં બધી ગોતી. હે ભાઈ કે મનસુખભાઈએ કીધું વહ ક્યાં મળે? પણ ઓલીને બધાને ખબર કે આને ઠૂઠા ચડાવ્યા છે. તે બાઈ બિચારી આખા વાહમાં ગઈ કે બેન મને વહ દ્યો. પછી બીજે દિવસે પાછો ફોન કર્યો, એ કે મનસુખભાઈ વહ ક્યાંય મળતી નથી. મેં કીધું ભાઈ અમારા ઘરે મળે. કાલે મેં કીધું મારી બાઈ 1 કિલો લઈ આવી છે, ઘૂઘરા કરવા પડે. આ ઘૂઘરામાંથી નીકળે બેન, આ દાદો ઘૂઘરા વાળો છે. એ કે ઘૂઘરા? મેં કીધું હા બેન, આ આરતીથી નો થાય, આ તો ઘૂઘરા વગાડો. તો કે ઈ ઘૂઘરા મેં કીધું બેન એને તપેલીમાં નાખીને ગરમ કરવા પડે, પછી એમાંથી નીકળે ને એના દીવા કરો, જોજો દાદો ખમકારા કરશે. બીજે દી કામ, પછી બીજે દી ફોન આવ્યો, એ કે મનસુખભાઈ ઓડિયો કાઢી નાખો. મેં કીધું હવે ન નીકળે બેન, આ તો દાદાનો ઓડિયો, વાહ વાળા દાદાનો, આ કઈ દીકરે બીકરે ડિલેટ બિલેટ ન થાય. આપણી ભાઈ ખોરાક જ અસડના પેટનો. આ હુકવણી મજી હું હમણાં દરબારમાં પ્રોગ્રામ હતો, મેં ત્યાં હુકવણીનો પ્રોગ્રામ આપ્યો. બાપુએ મને કીધું કે મનસુખભાઈ તમે ઓલું સુકવણીનું કયો છો ને અમારે ત્યાં ઈ કયો. મેં કીધું હાલો બાપુ કહી દવા. મેં કીધું બાપુ આ સુકવણી તમે નહીં ઓળખી શકો, આ તો અમારો સ્પેશિયલ ખોરાક છે. અમે ગોંડલથી કિલો એક લીધી. હવે ઝબલું આવે ઠરડાઈ ગયેલું, પેલું પ્લાસ્ટિકના ઝબલામાં હારું હુકવણી નાખી, ઝબલું તૂટ્યું. હવે હું બેઠો તો ટેમ્પામાં, એટલે બાઈ બધી પૂછ્યું મનસુખભાઈ આ શું છે? મેં કીધું બેન આ જુનાગઢ ગિરનારની અંદર જડીબુટી આવે, આ દૂધલી બોયડીના મૂરિયા છે, આને શેણાની ડાયરમાં નાખીને ખાવ બેન, શ્વાસ દમ મટી જાય. તો કે મનસુખભાઈ અમારા આતાને બહુ શ્વાસ ચડે છે. મેં કીધું બેન તમારા આતા ખાશે તો આ મરી જાય એક જ ખાધા ભેગા. આમાં મેં કીધું તાતિયાનો ભાગ હોય બેન, સાવવા બહુ પડે.
તાજું હોય તે થઈ ગયું હોય, હુકાણા પછી તમારો બાપ સવાય નહીં. મને કે મારા આતાને બહુ જ. મેં કીધું બેન, અમારા આતા સિવાય કોઈ આ ખાઈ શકે નહીં, કેમ કે અમારા આતાની દાઢું જેવી કંપની ફિટિંગ આવે, ગમે એવું કડક હોય તો મારા દીકરા સાવી જાય અને તોય કોઈનું ઓપરેશન ન હોય. હું મહારાષ્ટ્રમાં મારા શકીલભાઈ છે ને, એના છોકરાને ટમેટું ખાતા હતા, ચેલ સાઈલ હલવાઈ ગઈ દાઢમાં. તે રૂપિયા વાળા હતા, તેને કાઢવાના 25,000 રૂપિયા થયા. મેં કીધું અમને કુદરતી બક્ષિસ કેવી, ગમે એમ ખેંચીને ખાઈ જાય સારું, એક તાંતીઓ હલવાય નહીં. અને આપણી સમાજમાં બુદ્ધિ એટલે જ છે. જો ને તમે ખેડૂત ત્યાં હાલવામાં કોઈ દી પાછા પડ્યા, ગમે એવી ખેતી હોય તો ઢળી નાખે. આવડા કહે છે મેં ગાયનું દૂધ પીને તમે પવિત્ર થઈ જાય. મેં કીધું અમારા બાપ દાદા વર્ષોથી ખર્યું હોતી ખાઈ ગયા, સુધર્યા જ નહીં કોઈ. આ તો અટાણે બારે અઢારે વરણ ખાતા એ ભાઈ હજી એ બસારા ચડાવવા. ઓલા દરબાર હમણાં બકરી ચડાવી હતી. મેં કીધું બાપા, અમારા પેઢીએથી ઢળતા આવ્યા, એકમાં બુદ્ધિ નથી આવી, 33 કરોડની ક્યાં કરો છો, ભૂકા કાઢી નાખ્યા, ખાલી દૂધ ખાઈ થાય હે ભાઈ. પણ હવે આ બધી વસ્તુ એવી છે સાહેબ, જો દાઢીઓ વધારે અને કદાચ ટીલા કરતા ભગવાન મળી જતો હોય તો સાહેબ કુંભારનો ગધેડો રોજ રાખમાં આરોટતો હોય. મરતા મરતા કીધું હાંભરો હાંભરો ગધેડો, એ કુંભારો હું આ રાખના પ્રતાપ બોલું છું. બાપા સંતરના વગેડી ગયા, કોઈએ ભાવ પૂછ્યો નહીં. જો નાયે ધોયેથી પવિત્ર થી રોજ સ્નાન કરવાથી ભગવાન મળી જતો હોય તો સાહેબ એ ડેંડાન પડકાની બધાય પાણીમાં હંગન પાણીમાં મૂત્ર પવિત્ર પવિત્ર રહી હતી અને ભગવાન નો મળી જાય. ભગવાન કહેતા કોઈ તત્વ નથી, ભગવાન કહેતા પાંચ તત્વ છે સાહેબ. ભ કહેતા ભૂમિ, ગ કહેતા ગગન, વ કહેતા વાયુ, ન કહેતા નીર. ભગવાન આ પાંચ તત્વ. એટલે દાદા શિવણે કીધું પાંચ તત્વનું વાલા મારે બનાવ્યું છે આ વાણ. આ પાંચ તત્વથી આ દેહ હાલી રહ્યો છે ભાઈ. પણ આપણે તો મરી ગયા. મારા બાપા છે ને એ સોનો પહેરે છે. અમે ગયા મહારાષ્ટ્રમાં કામે. હવે ન્યા છે ને ઓલા બિચારા સડો પહેરે ને માથા પહેરે મોટા લાંબા લાંબા સભા, ન્યા કણ સોણા બોણા કાંઈ નમરે. મારા બાપુજી જાય દૂધ લેવા, 250-300 બાયું મારા બાપાને જોવા ચડે. એટલે ઘરે આવીને મારો બાપો દઈ ગયું, એ તમે મને અહીં ક્યાં લેવા છો? કે વાદીની કોઈને બહાર નીકળ્યું થવાતું નથી. મેં કહ્યું બાપા તમારામાં કાંઈ જોયા જેવું નથી, પણ મૂળ બાયું આ સોણામાં હલવાણ્યું છે કે મારા હાર બાપ આ ડ્રેસના આ ક્યાંનો બાપો ગોતી આવ્યા છે, આવો વે અમારા દેશમાં છે નહીં, મહારાષ્ટ્ર કોલ્હાપુરની અંદર. એટલે બાયું બસાર્યું જોઈએ કે આને સોણો ખાઈ હોય છે કે મૂળ કા કડિયેથી એટલો પોળો, પગેથી પીંડીએથી સપો સાહેબ એમાં નથી સેમ, આ માથાથી ઘાલે તો ઘર નહીં, આ પીંડીએ નથી સેમ, મૂળા બાબાએ સોણો ખોયું હોય છે કેમ? એટલે વાક્યું વરી વરીને બાયું જોઈએ. હવે એ દૂધ લેવા જાય તો મારા બાપાને જોવા ચડે. મેં કીધું અહીંયા મારા બાપાની ટિકિટ રાખી હોય તો ધંધો થઈ જાય એવું છે. પણ મેં કીધું હારું આ કરાય નહીં, થયું મારી મોત. એટલે મારા બાપો ઘરે આવે ને તો બાયું હામ્યું બે, એ કાવડો નાય ને તો સોણો કાઢે જ જોવું છે, આ મૂળ પેરસ કેમ એમ. એટલે મારા બાપાએ નક્કી કર્યું કે આમાંથી આ કરાય નહીં. એટલે મારા બાપા 8 દી નાયા નહીં. મેં કીધું બાપા નાઈ લ્યો, હવે લુગડા થયા મેલા. તો કે પણ આઘા મરે તો ના. મેં કીધું પણ તમે વાંધો શું છે? પણ એ બાયુને ખબર નહીં કે તમારો ડોહો પેનીએ ઓલું ઝબલું રાખવું પડે ને ખેસ થઈ તો આ ડોહો સડે.
પછી મારા બાપો રાત નાઈ ગયો, ઓલી બાઈ હવાર જોઈ તો બાપો બગલા છે, કે હાર કાઢ્યા છે કહીએ. મેં કીધું બાઈ મત્યું નહીં, આ ડોહો રાતે નાઈ લે છે, તમે કઈ મથોમાં. અમે ડાકલા વગાડતા. એટલે મહારાષ્ટ્રમાં ઓલા લીમડીના લીલી પોતળી વાળા ભરવાડ નાના ભાઈ, એને એમને કીધું મનસુખભાઈ તમે રાવણદેવ છો, માતાના ડાકલા વગાડો. મેં કીધું હા ભાઈ. તો કે તમે નાઈતે જેવા? મેં કે મેં નાઈતે નાડોદા રજપૂત છીએ. એટલે મારી ફૂઈનો છોકરો છે ને ડાકમાં અમારી ભેગો ઝાંઝ વગાડવા આવતો. એટલે એને મેં કીધું, મેં કે આપણા પ્રોગ્રામ રાખ્યો છે ને આપણે જવાનું છે. એ કઈ રાતે ખબર પડે કે આપણા ઢેફરી છે, કઈ મારે ઢેફરીમાં ખબર પડે ને આપણે બધા, હા આપણો દેશી હિસાબ છે ઢેફરી. એટલે એને નક્કી કર્યું મારું દીકરું આ રીતે કોઈક ધૂણીને કહે કે આવડા ઢેફરી છે તો આવડા આપણે મારે મારા આવું નથી. મેં કીધું કાંઈ ન થાય, માતાજીને ક્યાં નાઈત ને કાંઈ લેવા દેવા જાય નહીં, આપણી ભેગો તો કઈ ધૂણીને કહે આવડા મેઘવાળ છે કઈ મારે. મેં કીધું કાંઈ નહીં, આપણે નાડોદા રજપૂત છે, દેવને નાઈત ને હું લેવા દેવા. એ રાતે મેં ગયા અને ભાઈ રાતે મેં સણક મારી હો, હે મારી ચંદ્રમુખી મોમાઈ, મેં મારા ભોરુડા ભરવાડ જો મારી અહીં બેઠા હોય અને મારી જો કદાચ એના કાંડા મૂકીને વહી જાય તો બાપ મારી દેવનો ખોટ બે હોતા ડોહી ધૂણી આવો ખમા ખમા કહીશ હું ચંદ્રમુખી મોમાઈ બોલું. મેં મારી અમે નાઈતના કેવા છે કે તો કઈ કારડિયા રજપૂત છો. મેં કે એટલો ફેરાય છે નાડોદામાંથી કારડિયા. અમે પછી ઝીલણી ઉપાડ્યું, એ રમતી આવે મારી રમતી. તો દીકરો ખબર ન પડી એટલે નકર કઈ ટાટા ભાગી નાખે. મેં ટાટા ભાગી નાખે. એ ભાઈ આ દેવ હમણાં ઓલા મોહન મારું નીકળ્યું ખબર છે? એ હાંભળો હાંભળો મારી નાત, એ ઘડીક સાને જાળવો, એ વાહે બે કલાકાર હજી બાકી છે મારી નાત હજી. હમણાં એની ઇન્સ્ટામાં બધે રીલ વાયરલ થઈ, બધી જોઈ મોહન મારુની. પણ મોહન મારું તો લગભગ વિદાય લઈ લીધી ને, શેક વીઆઈ ગયા છે, વીઆઈ ગયા ને, એટલે જ એની ક્લિપ વાયરલ થઈ જોઈ તમે બધે ઇન્સ્ટામાં. હવે ઈ કઈ દેવનું મન કયો છે ડાકના કલાકાર. એ અમે ડાકલેમાં દારૂનું ગાયું તોય ભૂવાતું અહીંયા. અરે હંભળે હંભળે મારા એ વડવાના વ્યવહારની દેવી, મારી રસી કોથળીના વ્યવહારની દેવી, એ મારી ક્યાં વહી ગઈ જી? અરે હંભળે હંભળે મારી અઢી કોથળીના પોકારની દેવી, હંભળે એ મારી મારા ડુંગળીના ડાળિયાના વ્યવહારની દેવી, તું ક્યાં વહી ગઈ જી? તોય બસારા ધોઈને આય ભાઈ, કોઈને ખબર નહીં કે આપણો મનસુખ્યો દેશી કોથળીનું ગાય છે. પણ મારી બે જગ્યાએથી પીતો નહીં, નકર મારી ઉલટી થાય, મને કોકને જ થવાની પોકાર કરું મારા બાપની દેવી. તોય બજારે એટલે એ મેં કીધું ધૂણી ધૂણી મરી ગયા. એટલે આ અમારું મનોરંજન છે ભાઈ. પણ આપણી સમાજમાં જે ડાકલા વગાડતા ને એને મેં કીધું તમે વગાડજો, બંધ ન કરતા, નકર બીજા રૂપિયા લઈને ગયા જા. કેમ કે આપણામાં માતાજીને માંડવા માનવા વાળા હોય તો કરે જ. આપણે ડાકલા બંધ કરી દઈએ બીજે બરકવા પડે તો રૂપિયા દેવા જ પડે. તેની કરતા આપણે ઘરે ને ઘરે ખાઈને ઘરે ને ઘરે ધૂણીએ, ઘરના ભુવાન ઘરના ડાકલા, જેલો જોગીને માલી મકવાણી આપણું આલ્યા કરે. એ ભાઈ આ મજા આવ્યા કરે. પણ હવે હું મારી વાણીને વિરામ આપી દઉં. પણ હવે હું એમ કહું છું કે આમાં આટલા થોડાક જે બેઠા છે એમાં કાંતિવાળાને મારા તરફથી હું 1000 રૂપિયા આપું છું. કેમ કે અમે આજે અહીં કલાકાર બનીને નથી આવ્યા.